નમસ્તે મિત્રો, મારું નામ શીલા છે. મારા લગ્નને 5 વર્ષ થઈ ગયા છે અને મારે 2 બાળકો પણ છે. બાળકોના જન્મ પછી મારું જીવન એકદમ સૂનું થઈ ગયું હતું અને તેનું કારણ મારા જેઠ હતા. મારા પતિના મોટા ભાઈ અને ભાભી બંને અમારાથી અલગ રહેતા હતા. મારા જેઠમાં કરામત એ છે કે તે કોઈ પણને પોતાની વાતમાં ફસાવી લે છે, જેથી તેઓ હંમેશા બહાર અન્ય સ્ત્રીઓ સાથે આનંદ કરતા હતા અને આ વાત મારી જેઠાણીને ખબર પડી ગઈ હતી, જેથી હવે બંનેના છૂટાછેડા થઈ રહ્યો છે. ત્યાર પછીથી મારા જેઠ એકલા રહેવા લાગ્યા હતા. એક રાત્રે મારા પતિનો ફોન આવ્યો કે મોટા ભાઈનો અકસ્માત થયો છે. હું અને મારા પતિ ખૂબ ડરી ગયા હતા. તરત જ મારા પતિ તાત્કાલિક હોસ્પિટલ ગયા. તેમણે જોયું કે ભાઈના હાથ પગ પાટામાં હતા અને તેમના માથા પર પટ્ટી બાંધેલી હતી. એક દિવસ પછી મારા જેઠને ફરીથી ભાન આવ્યું અને પછી ખબર પડી કે તેમણે આંખો ગુમાવી દીધી છે અને તે હવે ક્યારેય તેની આંખોથી જોઈ નહીં શકે. ત્યારબાદ હું અને મારા પતિ તેને અમારા ઘરે લઈ આવ્યા. મારા જેઠ ખૂબ જ ઉદાસ રહેવા લાગ્યા, કારણ કે તેની આંખોની રોશની હવે પાછી આવે તેમ ન હતી. મારા જેઠથી હવે કંઈ કામ થતું નહીં, જેને લીધે હવે તેનો ધંધો પણ મારા પતિને સંભાળવો પડતો હતો, જેના લીધે મારા પતિ પાસે હવે મારા માટે થોડો એવો પણ સમય ન હતો. મારા અંદર ચૂચું વધવા લાગી. તેને શાંત કરવા માટે હવે હું ગાડી ધેલી થઈ રહી હતી. એકવાર બપોરનો સમય હતો. હું મારા જેઠને જમવા બોલાવવા તેના રૂમમાં ગઈ તો તેની રૂમમાં ન હતા, એટલે હું તેના બાથરૂમમાં ગઈ. બાથરૂમમાં દરવાજો ખુલ્લો હતો. મેં અંદર જોયું તો મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે મારા જેઠ બાથરૂમમાં ઊભા ઊભા નળ પકડી રહ્યા હતા. તેમનો જવાન પણ ખૂબ જ મોટો હતો. આજે મારું મન હેલે ચડવા લાગ્યું. ત્યારે બાદ હું ત્યાંથી જતી રહી. થોડીવાર પછી જેઠનો અવાજ આવ્યો એટલે હું તેની પાસે ગઈ. તે બોલ્યા, મને મારી પથારી સુધી મૂકી કી જાવ. એટલે હું તેનો હાથ પકડીને રૂમમાં લઈ ગઈ. હું રૂમમાંથી બહાર જતી હતી ત્યારે તેણે કહ્યું કે રૂમનું બારણું બંધ કરતા જજો. એટલે હું બોલી, એ હા, તમે આરામ કરો અને તમારે કંઈ જોતું હોય તો મને બોલાવજો. મેં બારણું ખોલ્યું અને પછી બંધ કરી દીધું, પણ હું રૂમની બહાર નહોતી ગઈ. મારા જેઠને એવું લાગ્યું કે હું રૂમની બહાર જતી રહી છું. થોડી વાર રૂમમાં પછી તેને તે ખૂબ જ સુંદર હતો અને તે ફરીથી લારી સાથે રમવાનું ચાલુ કર્યું. આ જોઈને મને પણ થયું કે લાવને હું પણ લારી હંકારું અને હું અવાજ કર્યા વગર ત્યાં બેસીને તેનો ખેલ જોવા લાગી. થોડી વારમાં મારા ફોનમાં કોઈનો ફોન આવ્યો. ફોનનો અવાજ સાંભળતા જ મારા જેઠે કહ્યું, કોણ છે રૂમમાં? હું એકદમ ડરી ગઈ. મને કહ્યું, મને ખબર છે કોઈ છે મારી રૂમમાં. હું આધો છું, બહેરો નથી, હું જોઈ નથી શકતો, એટલે મારે આ રીતે રમત કરવી પડે છે. હું જાણું છું કે તમારી પણ કોઈ મજબૂરી છે, પણ આપણે બંને એકબીજાને સારી રીતે ટેકો આપી શકીએ છીએ. આ વાત આપણા બંને વચ્ચે જ રહેશે. હું આ વાત કોઈને પણ નહીં કહું. આ બધું સાંભળને મારી અંદરની બાજુએ કશુંક થયું. હું તેમની નજીક ગઈ અને કહ્યું, તમારા ભાઈ કામના લીધે મને સમય નથી આપી શકતા. જ્યારથી તમે બીમાર પડ્યા છો ત્યારથી તમારો ધંધો પણ તેને સંભાળવો પડે છે, જેને લીધે મારી બધી ખુશીઓ લૂંટાઈ ગઈ છે. એટલે મારા જેઠ બોલ્યા, મારો ભાઈ મારું કામ કરે છે તો હવેથી હું તેનું કામ કરીશ. આજથી હવે હું તમારી દરેક રીતે ધ્યાન રાખીશ, તમને આનંદ આપીશ. ત્યારબાદ તેણે મને ડંકી રમવા માટે આપી. મેં તેને ધમાલ ચાલુ કરી અને મેં ત્યાં સુધી ધમી અને ઘણું બધું કર્યું છે. તો મિત્રો, આગળની વાર્તા સાંભળવા માંગતા હોવ, મારા અંધજેઠના પરાક્રમની તમે વાતો સાંભળવા માંગતા હોવ તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.